સુરતમાં ઓલપાડના લવાછા ગામે 400થી 500 જેટલી ગંગા સ્વરૂપ બહેનોને સાડી, મીઠાઈ અને દીવડાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રી Mukeshpatel પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વન પર્યાવરણ મંત્રીનો પિત્તો ગયો. મંત્રીએ સરકારી યોજનાઓ અંગે મહિલાઓ સાથે વાતચીત કરી, જેમાં કીમ ગ્રામ પંચાયતમાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતી મહિલાએ કહ્યું કે તેને મા અમૃતમ કાર્ડનો લાભ નથી મળ્યો. આ સાંભળ્યા બાદ મંત્રીએ પંચાયતના શાસકોને આડે હાથ લઈ લીધા હતા.
ઓલપાડ વિધાનસભાની અંદર લગભગ 15,000થી વધુ બહેનોને પેન્શન મળે છે અને મારા તમામ સરપંચથી કાર્યકર્તાઓ ગામોની અંદર લગભગ 100% બહેનોને પેન્શન આપવાનું એ કામ કરે છે. આજે એક વિશેષ કાર્યક્રમ અમારા આનંદ બંધુ, છેલ્લા 4 વર્ષથી આ બંને બંધુઓ આજે મારા વિસ્તારની જે ગંગા સ્વરૂપો બહેનો છે એ બહેનોને દર વર્ષે લગભગ 11,000થી વધુ એક સાડી, મીઠાઈ અને દિવાળીના દીવડા, એમ દિવાળીના ટાઈમ હર હંમેશા એ ભેટ આપ.